ભુજથી નલિયા જતી એસટી બસ રોહા અને સણોસરા વચ્ચે ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા પ્રથમ ટ્રક સાથે અથડાઈ હતી અને ત્યારબાદ પલટી ખાઈને 10 ફૂટ ઊંડામાં ખાડામાં પડતા 8થી 10 ઉતારોને નાની મોટી ઈજા પહોંચી હતી. તમામને દવાખાને ખસેડવામાં આવ્યા છે. કોઈ દુર્ઘટના ઘટવા પામી નથી. નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ નલિયા જતી એસટી બસ રોહા સણોસરા પાસે અચાનક પલટી થઈને પલટી ખાઈ ગઈ જતાં 8થી 10 ઉતારોને નાની મોટી ઈજા થતાં 108 એમ્બ્યુલન્સની મદદથી તમામને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે. મળતી વિગત અનુસાર ભુજથી નલિયા જતી એસટી બસ આજે બપોરે રોહા સણોસરાની વચ્ચે અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ બસ છે એ સામે ટ્રક સાથે અથડાઈ હતી. ટ્રક સાથે અથડાયા બાદ નીચે 10 ફૂટ ખાડામાં પલટી મારી ગઈ અને ખાડામાં પડતા 8થી 10 ઉતારોને નાની મોટી ઈજા થઈ હતી. તમામને સારવાર માટે 108 એમ્બ્યુલન્સની મદદથી દવાખાને ખસેડવામાં છે. સદભાગ્યે કોઈને મોટી કોઈ ઈજા થઈ નથી કે કોઈ દુર્ઘટના ઘટવા પામી નથી, પરંતુ અચાનક બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. બસ છે એ ટ્રક સાથે પ્રથમ અથડાઈ હતી અને ત્યારબાદ પલટી ખાઈને નીચે ઊંડા 10 ફૂટ ખાડામાં પડી ગઈ હતી. 8થી 10 ઉતારોને નાની મોટી ઈજા થઈ હતી. પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ છે. તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અકસ્માતમાં ઈજા પામેલા નામ આ પ્રમાણે છે: રામજી મેઘજી હરિજન, ઉંમર વર્ષ 74, રહેવાસી સણોસરા; પ્રદીપ દિગંબર, રહેવાસી દિલ્હી; શમીના રશીદ રમઝાન, પાકીઝા અને જાસ્મીન વગેરેને ઈજા પહોંચી છે. દવાખાને ખસેડવામાં આવ્યા છે.